કચ્છમાં માતાના મઢે લાખો પદયાત્રી પદયાત્રાએ નીકળ્યા. રાજકોટના મેઘાવડના જાડેજા પરિવારના બે ભાઈ ઘોડા પર નીકળ્યા. આશાપુરા માતાજી પ્રત્યે શ્રદ્ધા ધરાવે છે. જય માતાજીના નાદ સાથે માર્ગો ગુંજી ઉઠ્યા છે. ઘોડા પર અનોખી યાત્રા જોવા મળી.
માતાના મઢ જાય છે દર્શન કરવા, બરોબર. આનંદથી બે ભાઈ નીકળ્યા છે કે જવું છે મોજથી, એટલે આનંદથી ફરવા જાય છે. માતાજીનો હુકમ છે એટલે અમે આવે છે. ગામ રોગેલ, ગામ તાલુકો ઉડુભા નાતુભા જાડેજા. કાંઈ માનતા માનતા નથી, આનંદથી ફરવા માતાજીનો હુકમ થયો અને અમે આનંદથી પાછા જાય છીએ, પાછા આવીશું.
એ આ જ્યાં સારું લાગે ત્યાં રોકાતા આવી અને હાલ્યા. ત્રીજે વર્ષે નીહરો તો હું એકલો હતો. ઓણ આમ બે ભાઈ છે.
તમારે માનતા છે કે?
માનતા ને ખુશીથી જ, બે વાર ખુશીથી જ આવું. હું કોઈ દી કોઈ માનતા રાખતો નથી. માતાજીની દયા છે.
કચ્છમાં માતાના મઢ જવા પદયાત્રીઓનો પ્રવાહ અવિરત. સુરજબારીથી માતાના મઢ સુધી પદયાત્રીઓ મળ્યા. Gujarat First ન્યૂઝ સાથે પદયાત્રીઓએ વાત કરી. 2 દિવસમાં લાખો યાત્રીઓ માતાના મઢ પહોંચી રહ્યા છે. માર્ગો જય માતાજીના નાદ સાથે ગુંજી ઉઠ્યા.
આ મારે 5 વર્ષ થયા. અમે 7-8 લોકો છીએ. 6 દિવસ લાગે. માનતા મારે અહીંયા ઘરની હતી, એ હિસાબે આવી વધારે.
સેવામાં જે માણસને જે કંઈ તકલીફ હોય, રસ્તામાં જે કંઈ જોતું હોય, જરૂરિયાત પૂરતી બધી જ વસ્તુ પૂરી પાડવામાં આવે. એમના થેલા હોય વજનવાળા તો ગાડી મૂકી દઈએ, આગળ ભેગા થઈ આપી દઈએ, વળી પાછા નાહી ધોઈને પાછા ગાડીમાં લઈ જઈએ. એવી બધી સેવા કરવી. સેવામાં તો ઘણા છે, 10-15 કારીગરો.
મેં માતાનો મઢ ગાંધીધામથી માતાનો મઢ 160 કિલોમીટર થાય, જે મેં 21 કલાકમાં એ અંતર પૂરું કર્યું છે. હું ગાંધીધામથી કાલ શનિવારે 4:30 ઘરેથી નીકળ્યો હતો ને આજ રવિવાર બપોરે 12 વાગે હું માતાના મઢ પહોંચ્યો હતો. હા, રસ્તામાં ક્યાંય અગવડતા નથી મળી. બધી કેમ્પમાં બધી રીતે સારી સેવા છે. પદયાત્રીઓ માટે એટલી જ અપીલ છે કે ભાઈ, તમે સાઈડમાં હાલો, જેટલું બને એટલું રાતમાં હાલો, તમે દિવસના એટલું હાલો નહીં ને બધા સાથ સહકાર સાથે દેવો.